Junagadh માં કોલેજ પ્રોફેસરની શરમજનક કરતૂત સામે આવી છે. લંપટે ભેસાણની આર્ટ્સ કોલેજમાં વિદ્યાર્થીનીને મેસેજ કર્યો હતો. વિદ્યાર્થીનીને અભદ્ર મેસેજ કરતી ચેટ પણ વાયરલ થઈ હતી. સરકારી વિનિમય કોલેજની આ શર્મસાર કરતી ઘટના સામે આવી છે. પ્રોફેસર સામે હજુ સુધી પોલીસ ફરિયાદ ન થઈ હોવાની માહિતી સામે આવી છે. ધર્મેશ ખાચર આપણી સાથે જોડાઈ ગયા છે, વધુ વિગતો મેળવીશું. ધર્મેશ, જે રીતે Junagadh માં કોલેજ પ્રોફેસરની આ શરમજનક કરતૂત, જે વિદ્યાર્થીનીને મેસેજ કર્યો હતો, અભદ્ર મેસેજની ચેટ પણ વાયરલ થઈ, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જુનાગઢની જે આર્ટ્સ કોલેજ છે તેના એક પ્રોફેસર દ્વારા શર્મનાક જે હરકત કરવામાં આવી છે તેનું ચેટ પણ જે વોટ્સઅપ છે તે વાયરલ થયું છે. તેમાં કોલેજના જે પ્રોફેસર છે તેને આ કર્યું છે, ત્યારે પ્રિન્સિપાલ દ્વારા તે બાબતે જણાવવામાં આવ્યું છે કે આ બાબતે એક સમગ્ર મામલે રાજ્ય શિક્ષણ વિભાગમાં પણ અહેવાલ અપાઈ ગયો છે ને ઇન્ચાર્જ પ્રિન્સિપાલે આ માહિતી આપી હતી. વિદ્યાર્થી સાથે જે ઘટના બની છે તેનો જાણ સરકારમાં કરી દેવામાં આવી છે, આગળ પગલાં લેવામાં આવશે તેવું જણાવ્યું હતું. હજુ સુધી આ મામલે કોઈ પણ જાતની પોલીસ ફરિયાદ નથી, પરંતુ એવું જાણવા મળ્યું છે કે આ ઘટનામાં એક દીકરીએ પોલીસમાં અરજી પણ કરેલી છે અને પ્રોફેસર છે તે હાલ અહીંથી ફરાર થઈ ગયો છે. જી.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ભરતભાઈ બાંભણિયા આપણી સાથે પ્રિન્સિપલ જોડાઈ ગયા છે સરકારી વિનિમય કોલેજના. સર, જે આખી આ ઘટના સામે આવી છે Junagadhની અંદર, કોલેજ પ્રોફેસરની આ શરમજનક કરતૂત સામે આવી છે, આપને આ વિગત મળી છે?
હા
તો શું આગળ કોઈ કાર્યવાહી કરી, એ શિક્ષક વિશે કોઈ વાત આપે કરી, શિક્ષકને કોઈ રીતે ટર્મિનેટ કર્યા?
હા, અમે છે ને અમે છે ને અમારે ટર્મિનેટ તો ન કરી શકીએ, પણ કમિશનર કચેરી અમારા ઉપર હોય, એને અમે લખીને મોકલી દીધું છે બધું.
અચ્છા, તો શું આ ઘટના એ સાચી છે? આ વિદ્યાર્થીની સાથે જે રીતે આ અભદ્ર મેસેજ જે અત્યારે વાયરલ થઈ રહ્યા છે, આ ચેટ વાયરલ થઈ રહ્યા છે?
એ હા, એ જે મેસેજ જે છે ને એ પણ અમે મોકલ્યા છે, એ બધું અમે મોકલી દીધું છે ઉપર, કમિશનરને મોકલી દીધું છે.
ભરતભાઈ, આવી બિલકુલ ભરતભાઈ, આવી કોઈ અગાઉ પણ આ શિક્ષકની સામે ફરિયાદ દાખલ થઈ છે? આવી અગાઉ પણ ઘટના આ શિક્ષકે કરી હોય?
એમાં શું છે કે હું નવો છું અહીંયા, એટલે આગળની મને ખબર નથી.
બિલકુલ ભરતભાઈ, તો હવે આગળ બિલકુલ, પણ આ તમારા જે રીતે આ સ્કૂલની આ ઘટના, જે કોલેજની આ ઘટના જે સામે આવી છે, બીજા શિક્ષકો સામે પણ તમારે આવી રીતે કડક પગલાં લેવા પડશે, કારણ કે આવી ઘટનાઓ કોઈ પ્રોફેસર જો વિદ્યાર્થીની સાથે કરે તો આ શરમજનક કરતૂત કહેવાય.
અહીં પહેલા જે ઘટના બની હોય. હા હા, કોલેજની નહીં, અમારે બીજા કોઈ અધ્યાપકનું આવું કંઈ છે નહીં ક્યારેય. ઘણા વર્ષથી બધા અહીંયા સર્વિસ કરે છે.
તો તો પછી આ જ પ્રોફેસરનું કેમ નીકળ્યું?
આ પ્રોફેસરનું તો અમને ફરિયાદ થઈ ને અમને ખબર પડી કે આ રીતનો મોબાઈલ તો આપણે કોઈના ચેક કરતા હોય નહીં.
એટલે આપણે ખ્યાલ હોય એ તો મોબાઈલની આ વાત છે, મોબાઈલથી મોબાઈલ.
અને બિલકુલ, અને આપના તરફથી કોઈ ફરિયાદ?
અને દીકરી એમાં શું છે પાછું, એમાં એવું છે દીકરીઓ હોય એટલે એવી કંઈ આપણને જાણ પણ કરે નહીં બદનામીને કારણે,
હમ પણ ભરતભાઈ, આમાં કોલેજનું નામ પણ ખરાબ થાય, આમાં એ આખી સંસ્થાનું નામ ખરાબ થાય.
એવું છે. હા થાય, અમારે સવાલ એવું નથી. હમણાં જ અમારે છે ને નેકની ટીમ આવી હતી કેન્દ્રમાંથી, તો આ કોલેજ સારામાં સારો ગ્રેડ લાવી છે.
હા,
હા, કોલેજ આવી છે.
પણ તો તમારી જવાબદારી તો તમારી જવાબદારી નથી કે તમે જે આ લંપટ પ્રોફેસર જે છે એની સામે ફરિયાદ દાખલ કરો?
હા, અમે છે ને અમે અમે છે ને અમારા વિભાગને આ કરવાનું હોય એટલે અમે અમારા વિભાગને મોકલી દઈએ છીએ.
હજુ સુધી કોઈ ફરિયાદ તો દાખલ? બિલકુલ ભરતભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો જે રીતે આ લંપટ ભેસાણની આર્ટ્સ કોલેજના પ્રોફેસરની સામે હજુ સુધી કોઈ ફરિયાદ પણ દાખલ થઈ હોવાની માહિતી મળી નથી.